મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 1. કયા પ્રાણીમાં લીલા રંગનું લોહી હોય છે? એ કાચીડો, બી ગરોળી, સી ઉંદર, ડી સસલું. સાચો જવાબ છે એ કાચીડો. પ્રશ્ન 2. એવો કયો જીવ છે જે કંઈ પણ ખાધા પીધા વગર જીવી શકે છે? એ કૂતરો, બી ફાયરફ્લાય, સી બિલાડી, ડી વંદો. સાચો જવાબ છે બી ફાયરફ્લાય. પ્રશ્ન 3. કયા દેશમાં આજ સુધી ક્યારે ભૂકંપ આવ્યો નથી? A Australia, B New Zealand, C Japan, D Iceland. સાચો જવાબ છે એ ઓસ્ટ્રેલિયા. પ્રશ્ન 4. સૂર્યના પ્રકાશમાં કુલ કેટલા રંગ હોય છે? એ 5 રંગ, બી 7 રંગ, સી 4 રંગ, ડી 9 રંગ. સાચો જવાબ છે બી 7 રંગ. પ્રશ્ન 5. સફેદ કાગડો ક્યાં જોવા મળે છે? A Egypt, B Serbia, C America, D Dubai. સાચો જવાબ છે સી અમેરિકા. પ્રશ્ન 6. ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? એ દિવાળી, બી હોળી, સી સ્વતંત્ર દિવસ, ડી પ્રજાસત્તાક દિવસ. સાચો જવાબ છે ડી પ્રજાસત્તાક દિવસ. પ્રશ્ન 7. આપણે પૃથ્વી પરથી કેટલા ટકા ચંદ્ર જોઈ શકીએ છીએ? એ 50%, બી 20%, સી 40%, ડી 90%. સાચો જવાબ છે એ 50%. પ્રશ્ન 8. કયા રાજ્યના લોકો કેળાના પાંદડા પર ખોરાક ખાય છે? A Tamil Nadu, B Kerala, C Karnataka, D Orissa. સાચો જવાબ છે બી કેરળ. પ્રશ્ન 9. કયા દેશમાં જોગિંગ પર પ્રતિબંધ છે? એ દક્ષિણ કોરિયા, બી ઉત્તર Korea, C Burundi, D Saudi Arabia. સાચો જવાબ છે સી બુરુંડી. પ્રશ્ન 10. ભારતની કઈ નદીને ખુલ્લી ગટર કહેવામાં આવે છે? A Ganga, B Kaveri, C Saraswati, D Yamuna.
સાચો જવાબ છે ડી યમુના. પ્રશ્ન 11. કયા દેશે કાગળ અને ગનપાઉડરની શોધ કરી? એ જાપાન, બી ચીન, સી પાકિસ્તાન, ડી ઇઝરાયલ. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન 12. ભારતના કયા રાજ્યને કોલસાનો ભંડાર કહેવામાં આવે છે? A Chhattisgarh, B Orissa, C Jharkhand, D Paschim Bengal. સાચો જવાબ છે સી ઝારખંડ. પ્રશ્ન 13. કયા જીવને કોરોના વાયરસ થતો નથી? એ મગર, બી માણસ, સી જીરાફ, ડી ઉંદર. સાચો જવાબ છે ડી ઉંદર. પ્રશ્ન 14. માનવ શરીરમાં સૌથી ભારે અંગ કયું છે? એ લીવર, બી આંતરડા, સી કિડની, ડી મગજ. સાચો જવાબ છે એ લીવર. પ્રશ્ન 15. વાંદરાના મોઢામાં કેટલા દાંત હોય છે? એ 32 દાંત, બી 22 દાંત, સી 34 દાંત, ડી 38 દાંત. સાચો જવાબ છે સી 34 દાંત. પ્રશ્ન 16. કયો જીવ જન્મથી મૃત્યુ સુધી સૂતો નથી? એ હાથી, બી સિંહ, સી મકોડો, ડી કીડી. સાચો જવાબ છે ડી કીડી. પ્રશ્ન 17. કયા દેશે સૌપ્રથમ રૂપિયા છાપવાનું શરૂ કર્યું હતું? એ ચીન, બી અમેરિકા, સી ઇંગ્લેન્ડ, ડી ભારત. સાચો જવાબ છે એ ચીન. પ્રશ્ન 18. કયા ફળને ફળોની રાણી કહેવામાં આવે છે? એ કીવી, બી સ્ટ્રોબેરી, સી લીચી, ડી સંતરા. સાચો જવાબ છે સી લીચી. પ્રશ્ન 19. કાકડી ખાવાથી કયો રોગ મટે છે? એ અસ્થમા, બી પેટનો દુખાવો, સી એસિડિટી, ડી મોટાપા. સાચો જવાબ છે ડી મોટાપા. આ પ્રશ્ન તમારા માટે. ભારતના રાષ્ટ્રપતિ કોણ છે? A Draupadi Murmu, B Narendra Modi, C Pranab Mukherjee, D Pratibha Patil.
સાચો જવાબ કોમેન્ટ કરો. વિડિયો જોવા માટે તમારો આભાર. વિડિયોમાં કંઈક નવું શીખવા મળ્યું હોય તો લાઇક, કોમેન્ટ કરજો. જય હિન્દ.